એ વાતથી એક એમ છે, રમણીકભાઇ કોટડીયા બોલું છું.
બોલો બોલો સાહેબ બોલો.
તમે આજ જે છાપાનું કટિંગ મોકલાવ્યું છે ને એ બહુ સારો વિષય છે.
હા,
તમને પોતાને ખબર છે રદ અને નામંજૂર એટલે શું? આપણે તમારા માધ્યમ દ્વારા બીજા બધા ખેડૂતોને જણાવીએ કે રદ એટલે શું અને નામંજૂર એટલે શું, એનો તફાવત ખબર છે
ના મંજૂર હોય તો પછી એમાં આગળ કેસ થાય ને.
ને? જુઓ, કોઈ પણ નોંધ મામલતદાર છે મંજૂર કરતા હોય છે, એટલે મામલતદાર જો રદ કરે ને નોંધ તો અધૂરા ડોક્યુમેન્ટથી રદ કરી કહેવાય, એને તમે પાછી મામલતદારમાં મૂકી શકો, એ ફાયદો છે.
હા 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 હા
અને મામલતદાર જ્યારે નોંધને ના મંજૂર કરે ત્યારે અપીલમાં જવું પડે, એથી ઉપલા અધિકારી પાસે પ્રાંતમાં જવું પડે.
હા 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 હા
એટલે આ બે વચ્ચેનો તફાવત દરેક ખેડૂત મિત્રો ખાસ સમજી લે. અને સરકારમાં પણ આ બાબતે ઘણી વખત રજૂઆત થઈ છે કે ભાઈ મામલતદારો સીધી નોંધને ના મંજૂર ન કરે, નોંધ હંમેશા અધૂરા ડોક્યુમેન્ટ હોય તો રદ કરાય, રદ કરેલી નોંધ ત્યાં ને ત્યાં જગ્યાએ પાછી મૂકી શકાય, અપીલ કરવાની જરૂર નથી.
હા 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 હમ હા હા
ખૂટતા ડોક્યુમેન્ટ અને ખરેખર તો હું હોવું જોઈએ, નોંધ રદ કે ના મંજૂર ન થવું જોઈએ.
હા હા
એ સમયે ડોક્યુમેન્ટ ઘટતા હોય ખેડૂત પાસે મગાવી લેવાના રહીએ, પણ આવું થતું નથી.
હા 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 બરાબર બરાબર.
છતાંય જે આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે ખેડૂતો દ્વારા થઈને, એ ખરેખર બધા ખેડૂતોને ખબર નથી.
હમ
બાકી તાલુકે તાલુકા આવા આમંત્રણ પત્ર આવેદનપત્ર અપાવવા જોઈએ. આ ખેડૂતને ધન્યવાદ છે કે જેણે પોતાના જિલ્લા તાલુકાની અંદર આવેદનપત્ર આપ્યું છે. પણ આ અભિયાન હાલવું જોઈએ, તમામ તાલુકાની અંદર આવેદનપત્ર જવા જોઈએ કે ભાઈ નોંધ જે છે એને ના મંજૂર ન કરો, રદ કરો.
હા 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 બરાબર બરાબર. હા હમ રદ કરો એટલે નોંધણી ન કરો, પછી એના ડોક્યુમેન્ટ આપી દઈએ.
હા હા, ઘટતા ડોક્યુમેન્ટ પાછા સબમિટ થાય, ઘટતા ડોક્યુમેન્ટ સબમિટ.
હા
માનો કે આધાર કાર્ડ રજૂ નથી કર્યું તો આધાર કાર્ડ, હા, અપીલમાં પૈસો ખર્ચાળ થાય,
હા હા ઓલો અપીલમાં જવું પડે ના મંજૂર થાય તો ખર્ચા થાય, ટાઈમ લાગે.
હા, સમય લાગે. એટલે નોંધ જે છે ના મંજૂર અને રદ વચ્ચેનો તફાવત ખેડૂતો સમજી લે, બહુ અગત્યની વસ્તુ છે.
હા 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 બરાબર.
સારું છે તમે આવો પ્રશ્ન પૂછો અને કટિંગ મૂક્યું એ પણ.
હા
હા, આ તમારું નોલેજ પણ વધશે તથા બીજા ખેડૂતને જાણકારી અર્થે પણ આપણે મૂકશું.
હા હા
અને આવી અનેક બાબતો હું રમણીકભાઇ કોટડીયા રેવન્યુ માર્ગદર્શકની અંદર, રમણીકભાઇ કોટડીયા ખેડૂત માર્ગદર્શક અને રમણીકભાઇ કોટડીયા વિડીયોમાં મૂકતો રહું છું.
હા હા હા
બધું કન્ટેન્ટ અલગ અલગ આવે છે, જેથી કરીને ખેડૂતોને સમજી શકાય.
હા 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 ના ના, એ તમે વિડીયોમાં મૂકી શકો એના માટે જ મેં કટિંગ કરતા તમારે વાંચવામાં ધ્યાનમાં ના રહ્યું હોય ને તો કીધું એક આ ખેડૂતો માટે સારું કહેવાય.
હા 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 હા, સારી વસ્તુ છે અને એ ખેડૂતો જાગૃત કહેવાય જેને આવેદનપત્ર આપ્યું છે એ.
હમ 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 બરાબર.
ભલે ભાઈ, હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
આવજો.